એક કિલોમાં છસો ને પચાસ ફૂટ નીકળે અને એ દોરીને વાતાવરણની અસર ના થાય, તડકાની અસર ના થાય અને એ દોરી ક્યારેય કાટ નહીં લાગે. એટલે ખેડૂત મિત્ર, આ મોનોફિલામેન્ટ મટીરિયલ વાળી દોરી જે ખેતરમાં જે ઝટકા મશીનનું ફેન્સિંગ કરે રોજ ગુણના ત્રાસથી બચાવવા માટે, જે કેમ કે નોર્મલ તાર વાપરે તો કટાઈ જવાના ને એ પ્રશ્ન રહેતા હોય છે, પણ આ મોનોફિલામેન્ટ વાળી દોરી ખેડૂત મિત્ર જો એના ખેતરમાં ઉપયોગ કરશે તો ચાર થી પાંચ વર્ષ સુધી આ દોરીને કાંઈ પણ થશે નહીં. કેમ કે આમાં ખેડૂત મિત્ર છ તાર મોનોફિલામેન્ટના અને એસએસ ત્રણસો ચાર ના એવા ત્રણ વાયર, એટલે કે જે ઝટકો પણ સારામાં સારો આવશે, બેટરી પણ ઓછી વપરાશે અને આ જે મોનોફિલામેન્ટ મટીરિયલ અને એસએસ ના ત્રણસો વાયર યુઝ કરેલા છે એટલે કટાવાના પણ પ્રશ્ન રહેશે નહીં. તો તમે પણ આવી ઝટકાની દોરી તમારા ઝટકા મશીનના ફેન્સિંગમાં લગાવવા માંગતા હોય તો આજે જ આ GROWEX મોનોફિલામેન્ટ દોરી તમે મંગાવી લ્યો અને તમે પણ તમારા ખેતરમાં આ દોરી લગાવી શકો છો. તો આ દોરી મંગાવવા માટે નીચે આપેલા નંબરમાં કોલ કરી અને મંગાવી લ્યો ખેડૂત મિત્ર.